સાનિયા મિર્ઝાના પૂર્વ પતિ તેમજ પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર શોએબ મલિકે ફરીથી કર્યા છે લગ્ન. પરંતુ આ તમામ ખબરો વચ્ચે હવે લોકો એ મૂંઝવણમાં છે કે આખરે સાનિયા અને શોએબ વચ્ચે તલાક થયા છે કે નહીં. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. પાકિસ્તાની ક્રિકેટર શોએબ મલિકે શનિવારે 20 જાન્યુઆરીના રોજ પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ સાથે લગ્ન કરીને બધાને ચોંકાવી દીધા હતા. શોએબ મલિકે 2010માં ભારતીય ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા સાથે લગ્ન કર્યા હતા. આ બંનેની એક અનોખી અભિવ્યક્તિ પણ છે. શોએબના ત્રીજા લગ્ન પછી શોએબ અને સાનિયાના છૂટાછેડા ક્યારે થયા તેની ચર્ચા હવે દરેક જગ્યાએ થઈ રહી છે. હવે એક રિપોર્ટમાં તેનો જવાબ પણ સામે આવ્યો છે. એક સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર, સાનિયાના પરિવાર તરફથી માહિતી મળી છે કે સાનિયાએ શોએબ માટે ખુલા કર્યું હતું. હવે લોકો છૂટાછેડા અને ખુલાને લઈને મૂંઝવણમાં છે. ખરેખર ખુલા એ પણ ઇસ્લામમાં તલાકનો એક પ્રકાર જ છે, પરંતુ તે અમુક રીતે છૂટાછેડાથી અલગ છે. કુરાનમાંથી મળેલી માહિતી મુજબ પત્ની પોતાની ઈચ્છા મુજબ પતિ પાસેથી ખુલા લઈ શકે છે. આવું ત્યારે થાય છે જ્યારે પત્ની તેના પતિ સાથે રહેવા માંગતી ન હોય. છૂટાછેડા બંનેની સંમતિથી થાય છે, પરંતુ છૂટાછેડા પછી પતિએ પત્નીને અમુક રકમ પણ ચૂકવવી પડે છે, જ્યારે ખુલામાં પતિ આ રકમ આપવા માટે બંધાયેલો નથી. આ પછી જ શોએબે પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ સાથે લગ્ન કર્યા હતા. મળતી માહિતી મુજબ શોએબ અને સના 2022થી એકબીજાને ઓળખતા હતા. શોએબે 2022માં એક પોસ્ટ પણ કરી હતી, જેના પછી ખબર પડી કે બંને એકબીજાને ઓળખતા હતા. 2022થી જ શોએબ અને સાનિયાના સંબંધોમાં તિરાડના સમાચાર સામે આવવા લાગ્યા હતા. તાજેતરમાં સાનિયાએ ઇન્સ્ટાગ્રામ પરથી શોએબ સાથેની તમામ તસવીરો પણ ડિલીટ કરી દીધી હતી. કથિત રીતે શોએબ મલિકના આ ત્રીજા લગ્ન છે. શોએબના આયશા સિદ્દીકી સાથેના પહેલા લગ્ન વિવાદોથી ભરેલા હતા. આ લગ્ન 2002માં થયા હોવાનું કહેવાય છે. આ પછી 2010માં શોએબે આયશાને છૂટાછેડા આપી અને સાનિયા મિર્ઝા સાથે લગ્ન કર્યા હતા. હવે લગભગ 13-14 વર્ષ સાથે રહ્યા બાદ બંને અલગ થઈ ગયા છે. આ જોડી સ્પોર્ટ્સ જગતમાં પણ સૌથી વધુ ચર્ચિત જોડી હતી. હવે માહિતી મળી છે કે શોએબે સાનિયાથી અલગ થયા બાદ જ સના સાથે લગ્ન કર્યા હતા. ન્યૂઝ એજન્સીએ સાનિયાના પરિવારના સભ્યોને ટાંકીને આ અંગે અપડેટ આપી છે, પરંતુ હજી સુધી સાનિયાએ પોતે કોઈ નિવેદન આપ્યું નથી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.